નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ચાલો 5 સદીથી જેની આતુરતાપૂર્વક રાહ જોઈ રહ્યા હતા તેવા રામલલ્લાના દર્શન કરીએ. અયોધ્યા સ્થિત ભવ્ય રામ મંદિરમાં રામલલ્લાની 51 ઇંચ અર્થાત 4.24 ફૂટ ઊંચી તથા આશરે 200 કિલોગ્રામ વજન ધરાવતી પ્રતિમાની સ્થાપના કરાઈ છે. આ નવી મૂર્તિ કર્ણાટક રાજ્યના મેંગલુરુના શિલ્પકાર અરુણ યોગીરાજે બનાવી છે. પ્રતિમા કમળના આસન પર બિરાજમાન છે તથા તેમના આભૂષણોના વસ્ત્ર મન મોહી લેનાર છે. રામલલ્લાએ મસ્તક પર સોનાનો મુકુટ પહેર્યો છે, જેને હીરા, પન્ના અને માણેકથી સજાવાયો છે. માથા પર સોનાનું તિલક છે અને કાનમાં સોનાની બુટ્ટી તથા ગળામાં હીરા અને મોતી સજેલો હાર છે. શ્રી રામલલ્લાને બનારસી કપડાં પહેરાવાયા છે, જેમાં પીળી ધોતી અને લાલ અંગવસ્ત્રનો સમાવેશ થાય છે. આ અંગવસ્ત્ર શુદ્ધ સોનાની જરી અને દોરાથી બનેલું છે. તેમના હાથમાં પન્નાની વીંટી છે. તેમની વિજયમાળા અને કમરબંધ સોનાના છે તથા બાજુબંધ 22 કેરેટ સોનાના છે. પગના ખડવ પણ સોનાનું છે. તેમજ તેમને ચાંદીના ઝાંઝર પહેરાવાયા છે. કાળા પથ્થરમાંથી બનેલ રામલલ્લાની પ્રતિમાના ઉપરના ભાગે સ્વસ્તિક, ઓમ, ચક્ર, ગદા તથા સૂર્ય ભગવાન નકશીકામ દ્વારા અંકિત કરેલ છે. આ ઉપરાંત ભગવાન વિષ્ણુના 10 અવતાર અનુક્રમે મત્સ્ય, કુર્મ, વરાહ, નૃસિંહ, વામન, પરશુરામ, રામ, કૃષ્ણ, બુદ્ધ અને કલ્કી તથા તેની નીચે હનુમાનજી અને ગરુડરાજના શિલ્પો પણ કંડારવામાં આવ્યા છે.